આ ખેતર ભરાઈ ગયું મારે, આઈડા ભરાઈ જા આઈડા. હવે આનું શું કરવું હે? આમ તો ઠેઠથી તો હું વિલન છું ને, મારા કાકા વિલન હતા. આની ધાર મારી હારી થાય એમ ભરવું પડે પાણી બધું કાઢવા હે કેવું બધા એ કરવો પડશે. પાળી ન જાય લાગ્યો ને કે ભાજ્યો હારો ને હીરો કહેતો તો કપાતર છે કપાતર, આખું ખેતર ભરી નાખું. હળવે હળવે કાઢું નહીં પણ જબર ભર્યા આઈડા. આટલો વરસાદ ક્યાં જરૂર હતી? અંબાલાલ કાકાને ના પાડવી પડશે હવે તો. પણ વરસાદ ગુજરાતમાં ઘણો થઈ જાય એમ.
અને બા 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 બા
અલ્યા અલ્યા કે હે તારા બાથી મોટો છું.
હા, શું કરે રહો?
કોઈ નહીં, હું તો તાવડો કરું તાવડો.
એટલે તાવડો એટલે શું?
એ તને ના ખબર પડે આમાં. તું ઘર ભેગો થઈ જાય ભૈજા દે.
આવડે તાવડે
એટલે વેલો તો આટલું બધું નહીં પૂછતો, તું ચમ આટલું પૂછે હે?
એટલે પૂછવું પડે.
એટલે તારે ભોડામાં પાવડો ખાવો છે પડાપૂછ કરે તું હે?
ના ના, એટલે મેં કીધું જાતો તો અહીંથી ગામમાંથી પૂછતો જાઉં.
કોમ કરવા દે, કોમ કરવા દે કોકને પશુ ના કરાય.
એટલે ના કરાય આ બધું. એટલે આ ખોદી ખોદી નામડા ના ઘટાય.
એટલે તને આવી બધી ખબર પડે હે?
હોય
તો કરું છે શું કરી લે હે? લા વેલો તારો બા આખા ગામ ઠેરથી આખા ગામનું બગાડતો આવ્યો છે અને તું મને સમજાવે હે?
તો હવે કંઈક કરવું પડશે.
અને હમણાં અને હમણાં ઘણું બોલે છે. પણ ઓની શોભાની અપમાન ખાલી વાલો હમણાં લો નોથી. એ આ બાજ આ બાજ આ બાજ આ દાતુ તું બોલી જમ ના મને કામ કરવા દેતો નથી. આ ખબર ના પડે આઈડા મારા બળી જાય.
અરે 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 અરે, કેવો પડ્યો છે મી જોવું હોય તો. અને સાપરામ તો ક્યાં બેહેવાની જગ્યા નથી રહી. હવે કાહતાલાલ ને કેવું પડશે કે ઢાળી ઉમળાયેલો બેઠા કેમ છો?
હે બેઠા છો એમ ને?
ઉવે ઉવે, હવે બેઠા હતા પણ હવે ઊભા થઈ ગયા.
એટલે હું શું કહેતો ખબર? એટલે હું શું કહેતો ખબર હે?
હા હા હા,
ઓલા રાવતો બાર ને ઈ એને ખોદી ખોદીને તમારી બાજુ પાણી કાઢેરા છે.
ના હોય.
ઓવે
આમાં આમાં શેઠને ફોન કરી જા ઉપર.
શેઠને કરો ફોન.
હાલો કાહતાલાલ, આ કીધું આપણા ખેતરમાં પાણી ભરાઈ ઓલે આવતું હોય. હારો આવો રાન, હારો આવો. એ આ પેલો હું જાતા હું અહીંયા શું કે રે. એ હા હા તો હું
મને કાન મુળે બે ઠઠાઈ પાર દો ને.
તને એને નીલી નીધાર કરી
ભલા ભલા ના અમે પાણી રે માફિયા. આ બંકો હે માફિયો છે માફિયો, આખા ગામમાં બૂમ પડાવે.
ગાળો એકલો છે ગાળો. અને શું કરો ના તમે?
શું આ તો કઈ ના મસ્કરી કરું ખાલી.
હા હા, એટલે મસ્કે આવી મસ્કરી હોય?
ના તો ખાલી રમત રમું હરો પાણીની ને માટી.
હવે રેવા જો તમે લાવો, આમ હું હરખું કરું પરો.
શું
તો અમારા ખેતરમાં જેમ પાણી લીધો છે તમે
એટલે હરખું કરવા ગયા કામ કર્યું મેં?
હે તો શું કરે છે તું?
હરખું કરવા કર્યું છે? હા તો એ તો મારે કામ કરું તું ભીજા જાય છે.
એટલે હમણાં અમારા શેઠને બોલાયા ને તો આ ઉભાઈ નહીં રહ્યો એમ.
હા એટલે તારા છે એટલે કઈ નથી, તારા ચમ આટલી બધી ઉલી ઉતાવળ બધું છે એમ.
એટલે ખેતર મેં વાયું છે એટલે એટલે ભલે મારા બાનું ના ઈ ભલે આ રહ્યો મેલી જઈ જા ઘર ઉપર આ મેલી જે
તો શેતર તે વાવી તો હું શું કરું? તારા બાનું શેતર છે? કહતાનું બાનું છે, કહતાનું ના કહેવાય તાર. શું મેલી શું મેલી અલા દાદા અહીંથી માય કાંગલા
ઉપર હજી ફોન કર્યું છે, મારી આયા નહીં.
ફોન ફોન વાળી મંદરેન મંદરેન.
અલ્યા હા તો આવજો કીધું. એ હા
અલ્યા મને હમણાં દાદા અહીંથી મગજ બગાડે છે.
શેઠી હમણે આયા, હમણે તો ઉદડી મિર્ચી મો ઈ રે આમાં શેઠ.
હા કોણ ઉડાડશે મને? ક્યાં તમારે સીટ કોઈ ના કરે.
એ ના ના ના, પેલું તો તમે કઈરો અહીંયા ને.
થોડું ફોટામાં થોડું થોડું થોડું.
શું કહતે આવો પડોશી આવો.
આ પાડોશી પાડોશી કરે આટલે એટલે આ શું ધંધા માંડ્યા છે? પાણી હમણાં કાઢવાનું ઝાડ બળી જાય, ખબર ના પડે.
હા શું ક્યાં કર્યું મેં? કઈ
આ શું છે? આ શું અત્યારે રમત દેખાય છે? આ ખાડો, પણ આ ખાડો ચેવડો કર્યો છે.
કઈ નથી કર્યું મેં તો. ક્યાં કર્યો?
આ શું કર્યું તાર?
એ તો કઈ નહીં, હું તો ખાલી આમ રેલી રેલી બનાવું. આ કઈ નહીં થાય તમારે.
એમ કાંઈ ના પકડે, કાંઈ ના પકડે, કાંઈ ના, કાંઈ ના પકડે.
બગડતું હશે કઈ ના બગડે. હે ના મેલો મેલો
હે
દાદા એટલે આવું ના મરાય.
હા,
હે તમારા શેઠને કોઈ આવું ના મરાય. એટલે એટલે પોતે ઓલું શું કહે મહેનત નથી કરતા તો શક્તિ કે થઈ યાર.
ઈ તો હે
હા
કાયમ બદમ ખુ બદમ બદમ ખુ બદમ ખુ કાયમ બદમ.
એટલે મરી જઈશ.
આમાં હારું મરી જાય પાર આવે ને.
હવે માહણામ ખાલીને હળગાવા પડો.
આ હોય
લોહી પીજું.
તમારે જવું જો તમે, હું તો કઈ નથી કરતો.
આ ખાડો બુટ, ખાડો બુટ.
બરોબર
એટલે કોદાળ લાવ, કોદાળ લાવ.
તમે જો હું બુરી નાખું બુરી નાખો બુરું બુરો
પૂરો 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 જ પૂરો.
પૂરે છે?
બુરું બુરું બુરી બરો.
હા તો બુટ, ખાડો બુટ. એ લાદા, પાડો નહીં, ખાડો બુટ.
એટલે આમ એમ નહીં કીધું વાત. એ બુરામાં શાંતિ રાખ ને તું. એ આપણે એમ કરો કે પાણી ઘણું ભરી ગયું રેડી તો થોડીક ખાલી આમાં ખાધું તો શું હતો શું?
હા, એટલે મશીન મેલા ઉપરું, મશીન મશીન મેલાઈને જાય ભરે.
એ તો તમે જેવો ભગવાન નહીં હો. બોલાવ દો.
હા હા મેં તો
તું તો માહે તું તો માહે
એટલે પણ ભાગ્યન છે, ભાગ્યન છે મને.
હા તાર
એટલા તમે બે થઈને મને એકલા માર્યો છે કે સારું નહીં કર્યું હું.
એ શું કરા ઈ રિવાજ જેવો હતા
એટલે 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 તમારા પાસે હથિયાર છે, તમારા પાસે હથિયાર નહીં હે?
એટલે
આમાં પાસે હથિયાર નહીં હે? હે
એટલે બરાબર.
ઈ હવે અત્યારે નહીં
એટલે જે
તમને તો ના દેવરાય વાત.
ના ના જે કઈ ખબર પડે.
પણ તમે શું કરવા દેવરાય?
એટલે શરમ કર, શરમ. કોકના ઘરની આવા છેટલા શેઢા તોડીશ તો તારા વેઢાને હરીદા છે.
એ લા દઈ પોતી કર્યા દઉં
જે જે હમણે જોઈ
જે કન જે ખબર પડે જે. એટલે લાદા વળગા, એટલે લાદા લાદા ચમ વળગાડે?
જે
તારે નહીં અડવાનું એમ તો બંકર કઈ નથી, ગમે એટલો મારો તો કઈ થાય.
મન તો એની પાસે આવે
લાદા કેસ થશે, પહોંચી વળે. ફોટું ફોડ કરું,
એવું
ના ના હું
પહોંચી વળીશ હું, ફોડ કરું.
પાસે આવી.
આવ
એ લાદા પછી
હા
મારી ઓળખાણ ઓળખાણ ઠેઠ ઉપર.
રેવાનું ગામમાં ગામમાં રેવાનું છે.
ગામમાં જ રહેવાનું છે.
એટલે ફોડ કરું.
પેલા બે દાડા જેલમાં રહી આવશે પણ રહેવાનું ગામ.
ખાડો બુરવાનો
હે
હા તો બોલ
ખાડો થોડુંક નહીં કાઢું
હે બોલ.
ના બોલ,
રાધા.
હા
એટલા પાસે ને તારો શેડ આખો તમે નહીં પડ્યો હતો ઉવે.
ખાડો બોલ પૂરો.
ખાડો બોલ.
એટલે ફોટું ફોડ દી પૂરું બોલ ફટાફટ. પેલો બોલ પૂરો માપલો ખાડો બોલ. એક તો કોઈ હાથ દાડા હતી
શેઠ માર બીટ દબાણી હારી આલ્યો.
હા આ તો સાલે નહીં, હું તો પાણી ત્યાં ઘણું નીકળે.
થોડું
બોલે ખાડો પૂર્યો ને. હવે માફીનો વિડીયો છે, બોલે.
મારા ગામમાં હું તો આગેવાન છું, મારી આબરૂ છે.
આમ રાખ ને આમ ઉભું રે.
એ પેથા ભેળો ઉપર તું એ ભેળા બે શબ્દ કહી દી કે
એ આ તો લાધો છે.
અહીં લાધો
આ લાધા એ તો ભૂલી ગયો.
એટલે ભાજિયાનું નામ ના આવડતું. એટલે લાધા માફી માંગજે પડી.
તું પેલા બોલ.
રેડી વરે બંધા રેડી સ્ટાર્ટ.
ઉભા, માફી માંગ કે એટલે એમ કે પડું કે હું ખેતરમાં પડી નહીં કાઢવા દઉં.
માફી વિડિયો કેટલા તમારે કાઢવાનું છે?
એટલે એટલે ફોટો ફોડ પર પાછી વળીશ.
વાંચી બોલશો તમે?
જય માતાજી મિત્રો, તો મારાથી ભૂલ થઈ ગઈ છે અને કાટાલાના ખેતરમાં જીમું પાણી કાઢતો તો હવે હું પ્રમદી કાઢીશ.
એ પ્રમદી નહીં, માફી માં ઝડકી માફી માં
ઓ બાપા,
આજીવન પાણી ને કાઢવું એમ કે રેડી
આજીવન પાણી નહીં કાઢું. અને ઈ તો હવે તમે જાશો એટલે કાઢવાનું જ છે. અમે ચાલ હા સારું ન હોય તમે જો હે
તો તું પેલો કર્યું પછી
ના કર્યું પડતું પેલા
ચમ એ ચમ હું નહીં કરું કોઈ,
આ લે પાવડો. હે
ના ઉપર
પણ માર પૈડા પડી જાય ફોટું.
ઉપર આ તારની વાડ કરવી છે આપણે.
અલ્યા ફોડું ફોડવું પાછી વળીશ ફોડ પૂરું.
હા, મારે વાત કરવી હોય.
કરું
હા, ચો ફોન
હે આઈફોન થર્ટીન પ્રો
વિડીયો થોડો ક્વોલિટી સારી આવી છે ને, પણ હું થોડો કાળો હું એટલે
એ તો એચડી આવે છે ફૂલ ને કરતું એટલે એટલે નેકલ કે કાળી કૂતરી જેવા
ઉપર
મારા બેટા એ પણ માર્યો, જવા દે.
મારો બેટો તું આપણું ખેતર ખોદે
આડા ને તો હાલતા ને તને
અને એમાં ઢાળ્યું અમે કરવાનું ઢાળ્યું.
નવ બની હાલો આધાર ખંડા ઉતર હો આપણે રેડી ઓય હારું હું તો હા રેડી પાણી ભરાણી હોય ને તો હમણાં ઘર દીપરું એના આઈડા હમો.
હા એ ઓ હાર તમે ગામમાં જતા હતા જઈ આવતા રડો. હું શું આપણે ઢાળી એ ઢાળી ગયા તા. એ વાત કઈ કાઢું.
હા હા
હા હારું.
ઓહ તારી લાધાઈને કાં થઈ એટલે આ બંકો ચા જેમ તેમ છે, પાણી તો કાઢવું છે. ઉય ક્યાં જા બેટા જતા રે. ઓહો,
એટલે પાછું કાઢવા પડે ના પાડી તને ઉપર પાવડો લાવજી ફોડું પાવડો બાવડો નહીં હાલો ઉપર જા.
એટલે તું એટલે તું જતો નતો યાર. અલે આ તો નહીં ગમત, જવા દે તારે.
એટલે શરમ આવતી નહીં કોઈના ઘરની આવડું હતી તો એક પગ મહણિયામાં છે ને એક આ આઈડમ છે પગ તોય મારા બેટાને પાણી ઘાટ ઘાટ કરું. એટલે તારું થાય તારું ભભરાળા.